દાહોદ જિલ્લાની વિવિધ સહકારી સંસ્થાઓ તેમજ એપીએમસીના સભાસદો દ્વારા ભારત દેશના યશસ્વી પ્રધાનમંત્રીને તેમના દ્વારા લેવાયેલ પ્રજાલક્ષી નિર્ણયોને પોસ્ટકાર્ડ લખી આભાર વ્યક્ત કર્યો.
ખરેખર જીએસટી લાગુ થયા પછી આપણે એક ટેક્સ એક નેશનના સૂત્રમાં બંધાયા અને લગભગ લગભગ દેશના દરેક લોકો એક ટેક્સ હેઠળ આવરી લેવાયા અને જે કંઈ લોકો ટેક્સના દાયરામાં નહોતા આવતા એ બધા ટેક્સના દાયરામાં આવ્યા અને આપણી આર્થિક આવક વધી. એ આર્થિક આવક વધવાની સાથે હવે એ આવકનો લાભ જનતા સુધી પહોંચાડવો જોઈએ એવું માનનીય વડાપ્રધાનશ્રીને અહેસાસ થયો અને ખરેખર એમને એ નિર્ણય લીધો. દરેક રાજ્યોના વડાઓ, નાણામંત્રીઓને સાથે રાખી અને આપણા માનનીય નાણામંત્રીએ જીએસટી રિફોર્મ કર્યું. એ જીએસટીમાં જે વસ્તુ પર જે જનતાના, પ્રજાના રોજબરોજની ઉપયોગની વસ્તુ છે એ બધી પર એમણે ટેક્સ 0% કરી દીધું. એટલે આજે જોઈએ તો નવા જીએસટી રિફોર્મ પછી લગભગ જે કોમન મેનનું બજેટ હતું એ બજેટ મહિને 8થી 10 હજાર રૂપિયાની બચત થઈ જાય એવી રીતે આ નવું ટેક્સનું માળખું રચવામાં આવ્યું છે. અને હું આપના માધ્યમથી એવી વિનંતી કરીશ કે જે મોદી સાહેબે ટેક્સમાં અને જીએસટીમાં ઘટાડો કર્યો છે એ ઘટાડો સામાન્ય પ્રજા સુધી પહોંચે અને પ્રજાના રોજબરોજના જીવનમાં એનો લાભ મળે અને પોતે એ ખર્ચ કોઈ જે એની બચત છે એ બચતમાં રોકે અથવા તો કોઈ બીજી વસ્તુ પર રોકે, એ રીતે પોતાનું જીવન ધોરણ ઊંચું લાવે. અને આ ખરેખર આ સુધારાથી પ્રજાને ઘણો મોટો લાભ થવાનો છે. હું આપના માધ્યમથી માનનીય વડાપ્રધાનશ્રીનો, માનનીય નાણામંત્રીશ્રીનો, સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું અને વેપારી મિત્રોને વિનંતી કરું છું કે આ લાભ પ્રજા સુધી પહોંચતો કરજો તો આપનો પણ વેપાર વધશે.
મારું નામ ગુજ્જર ગણપતભાઈ લક્ષ્મણભાઈ, ગામ કાળીગામ ગુજ્જર, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ. અમારી કાળીગામ ગુજ્જર મંડળીના સહયોગથી અમને પશુ કેસી ધિરાણ માટે માનનીય પ્રધાનમંત્રી મોદીના સાહેબના દ્વારા 2 લાખ સુધીની કેસીસી લોન ધિરાણ અમને આપવામાં આવે છે. એમને એ લોનને અમે સમયસર ચૂકવણી કરીએ તો અમને 0% વ્યાજ પેટે મળે છે. એના માટે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અમારા કાળીગામ મંડળીના શ્રી સેક્રેટરી પંચાલ નરેશભાઈ ગણપતભાઈના સહયોગથી અમને ખેડૂત પશુ કેસીસના પશુપાલન કરતા લાભાર્થીને ઘણો ફાયદો થાય છે. એ માટે અમે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.